Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. અને વાગી ગયા છે 9:30, 9:30 વાગી ગયા અને આજે તે વરસાદી વાતાવરણ છે જ. જો, અહીંયા છે ને દોરીએ કેવા ટપકા ટપકા થઈ જાય એવું છે. અને આજે તો અન્નકૂટ છે એટલે જો તૈયારી થવા માંડી છે. ઢોકળા નાથો મસ્ત આવી ગયો છે એટલે બધું જ તે અંદર સમારીને નાખી દીધું છે. જો, શું શું નાખ્યું છે માડી? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મારી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું નાખ્યું તમે ઢોકળાના બેટરમાં?
દૂધી, મકાઈ, ધાણા,
આદુ, મરચા એવું બધું નાખ્યું ને ધાણા ભાજી આવી ગઈ હાસુઈ.
આદુ, મરચી, ધાણા બધું નાખી દીધું.
તો મસ્ત મજાનું બેટર જો રેડી થઈ ગયું છે.
જ્યારે કરે બનાવવાનું છે.
હવે ખાલી બનાવવાનું જ રહે જ્યારે ખાવું હોય ને.
જ્યારે સૂકી મેથી નાખવાની છે, પલાળી છે.
આ સૂકી મેથી. ઓકે, મસ્ત આથો આવ્યો નહીં?
હમ.
ઠંડુ હતું સારું થયું, બપોર પીસી નાખ્યો ને તો આથો સારો આવ્યો અત્યારે એમ.
વહેલું તો આવી ગયો તો આપણે ઉપર વળી ગયું હતું. એટલે જ્યારે કરવાનું ક્યારે મૂકવાનું ત્યારે મૂકવાનું છે.
હવે 11 વાગે અન્નકૂટ મૂકવા જવાનું.
થઈ ગયું તૈયાર. ત્યારે થાળી મૂકી દેવાની.
10:45 કરશું ત્યાં 15 મિનિટમાં થઈ જાય. તો એવું છે ને. કાનાના શું સમાચાર?
કાનો તો જો ને બે વખતથી નાટક કરે છે બે રાતથી એટલે.
એને કાનમાં દુખે અને થોડુંક આ કાલ તો કેવું કર્યું કા, કેટલું બધું ભરી મૂક્યું, વોમિટ કર્યું.
હા,
એવું બધા અમારે કાનાના રોજના નાટક હોય કા મમ્મી?
બે દી વધારે નાટક કરે છે, નકર બહુ નથી કરતો બિચારા. બે દી દુખે છે ને એટલે વધારે થોડુંક એમ થાય છે ને.
હા હા, ગેંગે પેપે કરે વધારે.
અને રેમલો થઈ ગયો છે ઓલા જેવો.
હા,
નકર આવું ન કરે, હુઈ જાય 10:30 11 વાગે ને એટલે મોડા મોડા 11 વાગે સુઈ જ જાય.
સાચી વાત છે.
આજ બે દીથી વધારે એને એવું લાગે છે કે શરીરમાં.
હા, તે એવું છે. કાનું જો હજી કાનો હજી સૂતો જ છે. લાઈટ કરો ને, અંધારું બહુ આવે. ઓલું છે ને વરસાદી વાતાવરણ. હા, હવે રેડી. કાનું છે ને આજ તો સવારના રાતે મને એમ છે હું છેલ્લે 1:30 વાગ્યા સુધી ત્યાં સુધી જાગતા જ મમ્મી, એટલે 1:30 વાગ્યા પછી દી સૂતો હશે.
એટલે તાર પછી પછી આ તો પછી છે, જોયું નતું. પછી તો ઘડીક ફોન બતાડ્યો કે જો સુઈ જતો હોય ને તો કીધું ઘડીક ફોન બતાવું એમ.
હા,
ઘડીક ફોન જોતો હતો પાછો
બરાબર. એ ભાઈને અમારે છે ને કાનમાં દુખાવો, કાલ તો કાનના ટીપાને એવું બધું લઈ આવ્યા, બધું કર્યું, ત્યાં ખવડાવીને પછી હાલામ નાખ્યો ને તે ઉધરસ ચડીને ત્યાં બધું વોમિટ કરીને બધું બગાડી નાખ્યું.
તો પછી
એટલે પાછો બધું સાફ કર્યું ને પછી ગાંગરતો તો નકરો રો રોજ કરે, રો રોજ કરે. પછી ઘડીક ફોન બતાવ્યો તો ચૂપ થયો.
રોયા જ રાખતો હતો.
અને પછી રાત્રે 1:30 વાગ્યા આસપાસ સૂતો છે, હજી સૂતો જ છે, આજે નથી જાગ્યો ખાવાય તે, નહીંતર બધું વોમિટ થઈ ગયું, જેમો તો નહીં તોય હજી જાગ્યો નથી, સૂતો છે. કીધું સુવા દઈએ જેટલું સુવે એટલું. 1:30 વાગે સૂતો છે એટલે તો જાગે પછી.
ખડેરી પડી ગઈ. તો જાગે પછી મળું. તો જાય અહીંયા કાનાભાઈ જાગી ગયા છે. કાનો, તે વાવા ક્યાં પહેર્યું? નયું નયું. હે કાનો, નયું નયું વાવા પહેર્યું છે? ક્યાં પહેર્યું બતાય તો. જો હજી પેન્ટ ભાઈ એને જ પહેર્યું, પેન્ટ સામે પડ્યું છે નીચે. અન્નકૂટમાં જવું છે ને એટલે નયું નયું પહેર્યું છે કાનું એ. નયું નયું. શું શું માં દીગો ઈ ઈ. હાલ તો આપણે બા શું કરે જોઈ આવી. હાલ હાલ, બાબા પાસે હાલ. તો જો વાગી ગયા છે કેટલા? 11 વાગવા આવ્યા છે એટલે બાએ ચાલુ કર્યું ઢોકળાની ડીશ મૂકવાનું. કાં બા?
હા.
તો જો અહીંયા પાણી અંદર લીંબુ હું કામ નાખવાનું મમ્મી?
ઈ ઓલું લોહી કાળું નથી જાય ને એટલે.
કાળું થઈ જાય.
થઈ જાય, ઓલું ઉકળે ને પાણી અંદર.
હા, અને જો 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 ચકી વહી ગઈ. અને અહીંયા જો મુકાઈ ગયું છે પાણી. અને હવે હું સોડા નાખો?
હા.
એટલા બધા જો હે એવું હોય ફૂલે એટલે. તો જો હવે ઢોકળા બનાવી નાખવી કા ખાઈ નાખવી હોતે.
બધું કરી નાખ્યું હવે.
હા, ચાલો ત્યારે ઢોકળા ખાવા ચાલો બધા.
ખાઈ નાખ.
ક્યાં ગઈશ? મારે ચકી જોવું પડશે. એટલે મારી ચકી ક્યાં ગઈ? નાખી આવી ને તું? ક્યાં નાખું પાછા? ઓલો નાખ્યા હોય અમાર નાખ. આ જો નાખવાની અમારે બહુ ઉતાવળ ભાઈને. હાલે, કોણે કીધું તું નાખવા જવાનું? હાલો. અને હું ગઈ હતી, મેં જે ટેક્સટાઇલમાં કાપડ લીધું હતું ને એને છપાવીને દોરી કાઢવા આપ્યું તો આવી ગયો જો. તો હવે એને છે ને વર્ક કરવાનું છે, તો જોઈએ આપણે આગળ કેવું વર્ક થાય, સિવાય જાય પછી કેવું લાગે છે એ. તો જો અહીંયા વાગી ગયા છે 6:10 થઈ ગઈ છે અને હવે આરતીમાં જવાનો ટાઈમ થઈ ગયો ને, 6:30 આરતી થાય. અને આ છોકરો જો મારી ગોળ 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 ફરે, round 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 round, ભાગો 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 ભાગો.
એ ભગ એ પડી ગયા, એ પડી ગયા. લે, પણ એવું ન કરાય. તાર ટોયસ ક્યાં ગયું કાનું? કાનું, કાનું, તાર ટોયસ ક્યાં ગયું? આપણે નીચે જે જે કરવા ક્યાં જવાનું? આરતી કેમ લેવાની? આરતી કેમ લેવાની કાનું? જો, આ ઢીંગલો કોનો છે? લાવો ઢીંગો. જો આ હું લાવી હતી ઓલા પણેથી, હરિદ્વાર, અરે હરિદ્વાર આવડી ગયું, મથુરા બરસાનાથી. આ લીધો તો વૃંદાવનથી.
મમ્મા ખવડાવે.
ના ના, મથુરાથી લીધો તો. કાનો.
અને મમ્મા ખવડાવે.
હાલે.
મમ્મા ક્યાં ખવડાવવાનું?
જો.
મમ્મા.
વૃંદાવન ધામ. ઓલા ભાઈ ને મમ્મા ખવડાય. જો કાનો જેવો જ છે કા મમ્મી?
એવો જ છે. મમ્મા ખવડાવે બટા, હાલે.
વાળા એવા જ જો, કરલી કરલી.
મમ્મા ખવડાવે એને.
જો.
કે સુજા.
કે હાલા કરાવે ને કે હા હા હા, તને આવડે છે ને હાલા ગાતા? હાલા કરાય તો ભાઈને. એ ખટારોમાં એ નાખી ગાડી. જો દાદાને કેતો હું જે જે કરવા જાઉં છું આપણે. હાલો, આપણે જે જે કરવાને જ જાઉં. નીચે પડી છે એમ ગાડી ઓલી. પ્રાશિયો, જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
કાનો.
જો દાદા તાલી પાડે છે.
જય ગણેશ જય ગણેશ દેવા.
લે, તું તો પાડ. જી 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 જી, ઈ ગાય સારો હે.
પાર્વતી મહાદેવા.
ગાતો તો.
કાનો ગા. એક દંત
લે, જો બા ગાય છે.
તારી. ગાને કૂતું.
તો વરસાદ આજે તે કા મમ્મી?
તાર.
આમ તડકો આવતો નથી તો કઈ ગમતું જ નથી. અને આપણે છે ને આવી ગયો છે ડ્રેસ કા મમ્મી?
હા.
દોરી કાઢવા ડ્રેસ આપ્યો હતો ને આપણો, તે આવી ગયો છે. એ પણ હમણાં બતાવું, પેલા પપ્પાનો સુવિચાર લઈ લઈએ. તો પપ્પા, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજે શિક્ષક દિવસની બધાને શુભકામના.
એવું છે, આજે શિક્ષક દિન છે તો આપણા દાદાનો દિવસ. દાદા શિક્ષક હતા ને?
હા, શિક્ષક.
અમારા જો આમ મેં દાદા છે ને, આ દાદા પપ્પાના પપ્પા, એ ગવર્મેન્ટ ટીચર હતા કા પપ્પા?
હા, ગવર્મેન્ટ શિક્ષક, પ્રાથમિક શાળામાં.
હા, પ્રાથમિક શાળામાં ને.
આચાર્ય હતા.
આચાર્ય હતા.
હા.
બરાબર.
આપણે પ્રિન્સિપલ કે ને?
હા, એ પેલા આચાર્ય કહેવાતો. હા ભાઈ.
ગુજરાતી શાળામાં આચાર્ય કે.
હા હા, તો આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, શિક્ષણ સુવિધાથી મળતું હોય તો ઋષિ મુનિઓના આશ્રમ જંગલમાં નહીં પણ રાજાના મહેલમાં હોત.
સાચી વાત છે. ઘણા બધા ઋષિઓએ બધાને ભણાવ્યા છે, જંગલમાં જ ભણેલા છે બધા.
ભણાવેલા છે બધાને, એમાં શાંતિને વ્યવસ્થિત ભણાવી શકે એમ.
વાતાવરણ કુદરતી ને શાંત હોય ને એટલે.
સૌંદર્ય, કુદરતી સૌંદર્ય હોય, શાંત વાતાવરણ હોય, ત્યાં ભણાવી શકાય.
અને હવે તો સિટીમાં જ હોય સ્કૂલ, એટલે હવે ઋષિ નો રહ્યા ને પણ <laughs> ગામની.
હજી ગામડામાં સ્કૂલ છે ને એ ગામની પાદર કહેવાય ને અહીંયા જ હોય એમ.
પેલા પાદર જ
એવું હોય?
હા, હાલમાંય છે.
વચ્ચે ન હોય.
એવું હોય ને?
હા. તો સિટીમાં તો જગ્યાનો અભાવ કે જે હોય એ પ્રમાણે બધું.
પણ અહીંયા પાદર જ નથી હોતા, પૂરું જ નથી થતું સિટી તો ક્યાં પાદર હોય? એટલે પછી સિટીમાં તે કરવી પડે ને એમ, એટલે એવું થાય. કાનું, તાર સ્કૂલે જવાનું ને પછી? પ્રાશિવ, લ્યો હાલો, હું જાઉં છું જે જે કરવા. તાર નથી આવું ને? ટાટા. જોજો હમણાં હારે થાય. ટાટા. ચાલો, તમને છે ને ડ્રેસ મારો જે દોરી કાઢવા આપ્યો હતો ને આવી ગયો છે. ઓરેન્જ કાપડ જે લીધું હતું ને, બતાવું તમને. મસ્ત દોરી નીકળીને આવ્યું છે. જોઈએ, જો આપણું ગળું આવી ગયું છે. વર્ક કરવાનું છે, વર્ક કરી નાખું પછી તમને બતાવીશ ફાઇનલ લુક કેવો આવે છે. તો ચાલો મળીએ, પેલા આરતી કરી આવીએ, હાર્દિક આવે પછી મળીએ. કાનુ, કપલા કેમ ગંદા ગંદા બગાયેલા છે? કપલા કેમ ગંદા ગંદા કહેલા તે? અને અહીંયા જો કોણ આવી ગયું છે, મિસ્ટર હાર્દિક.
કેમ છે બધા?
મોજ મોજ. અને આજે એને નહીં ભાવતી આઈટમ છે કા, એને ઠવલા આવે ને, બાફેલા કહેવાય ને કા મમ્મી? સ્ટીમ ઢોકળા નો ભાવે, આવા વઘારેલા થોડા કઈ ખાય.
તાર ખાવું છે?
સ્ટીમ ઢોકળા નો ભાવે ને.
હા, સ્ટીમ ઢોકળા નો ભાવે.
આ ઢોકળા વઘારેલા ખાશે. આ ભાવશે? ભાવે કાનો પાપાને? ચોર્યું લે લે.
હવે નથી દીધું, ચલ દીધું મેં.
એ
ઊભા રહ્યો તારે.
થોડાક જ છે. બસ બસ.
દાંત કાઢો, મમ્મા સામે જોઈને દાંત કાઢો. ભાઈ ગોચો એ આ દાદાને તો પણ વળ ખવડાવી દે. એ આ આ. કેવું કર્યું તે દાદાને? દાદાને તે કેવું કર્યું? દાદા કેવું કરતો હતો તું? એમ કરતો હતો? હો હા, એ ગયા દાદા. એ આ
નાકે વાઘ છે.
હો આ હમણાં કે દાદા એ આ આ.
આમ તો આ એને વાગતો ને આપણે એમ લાગે કેટલું વાગ્યું એ.
અરે મારે ગોઠણ આરે માથું ભટકે, મારે ગોઠણ ને વાગે, એને ન વાગે.
નકર તો નાકે વાગે પણ.
સમજો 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 સમજો. એ પાણકા જેવો છે મમ્મી.
એ માથું ભટકાડે છે પપ્પા, નાક નહીં, હાથ ભટકાડે. એટલે ક્યાંથી વાગે? કપાળ જ ભટકાડે. હમણાં આવજો. પાપાને કઈ રેવું, જો પાપા બોલાવે. તો જો હાર્દિક મંડા છે ઢોકળા વઘારેલા ખાવા. મમ્મી, તમારે?
આ ઢોકળા લીધા છે.
મમ્મી ઢોકળા ને રોટલી ને ખીચડી ને દૂધ ને. હાર્દિક, તમારે રોટલી નહીં?
ટેસ્ટ તો કર.
નહીં. ઉઈ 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 ઉઈ, અહીંયા હાલ. પાપા પાપા પાપાને યે વાગે, દાદાને એવું ન કરાય. ઘડીક આમ બહાર રમવા જાય, ઘડીક આવે જાય આવે, એમ જ કર્યા કર્યો. એક જગ્યાએ બેહે નહીં. હા લલ, જો પાછું આવ્યું. એ આ મરાય નહીં.
દાદા કહેવાય.
એને ગાડીઓ લઈને આવશે અને એ બધું ગોઠવશે ને તે બધું છે. ચાલો બધા જમવા, હાર્દિક?
આવો બધા જમવા.
ઢોકળા ખાવા, ઢોકળા વઘારેલા ઢોકળા ઢોકળા. તો ચાલો, હવે આ વિડીયોને એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye, Tata Tata તો કે.